Hello guys, good morning, welcome છે તમારું મારા નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં જ હશો. અને વાગી ગયા છે સવારના સાત અને વિદિશાબેન પણ રેડી થઈ ગયા છે. વિધિબેન, ગુડ મોર્નિંગ. આમ જોઈને બોલો. ઓય મેડમ, ગુડ મોર્નિંગ. અને આજે વિદિશાબેનને લંચમાં મળે છે ગરમા ગરમ થેપલા. મસ્ત બનાવ્યા છે આજે તો. તો ચલો, થેપલા એમના પેક કરી દઈએ. આ એક ખાઈ જા, એક પીસ. આ એક ખાઈ જા ખજૂર પાકવાળું. પાણીની બોટલ ભરી દીધી છે. તો ચલો, હવે એમને સ્કૂલમાં મોકલી દઈએ. આ બાજુ સાનવીનું દૂધ ગરમ થાય છે, પછી એના થેપલા બનાવવા છે નાસ્તામાં. તો ચલો, પછી મળીએ તમને. વિદિશાબેન સ્કૂલે જતા રહે, સાનવીબેનને દૂધ બૂધ પીવડાવી દઈએ, એમને તૈયાર કરી દઈએ, સ્કૂલે મૂકી આવીએ ફટાફટ. આજે ઠંડી થોડી ઓછી છે નહીં? તો ચલો, મળીએ પછી તમને. ખાઈ જાય એક આખું. કેવું છે? હમ ચલો.
તો ગાઈસ, દીદી તો છોઈ ગઈ છે અને મમ્મા તો પોતું મારે છે.
હાય ગાઈસ, ચલો પોતું મારવું હોય તો આવી જાઓ. અને અમારા સાનવીબેન બનાવે છે બ્લોગ. સાનવી બનાવે છે આજે તો બ્લોગ, નહીં સાનવીબેન?
હા.
અને તમારું કિચન સેટ નથી રમતા તમે?
ચલો, હવે રમું છું હું. ગાઈસને ભોગ મનાવ. મમ્મા, હવે શું કરવાનું?
અહીંયા આવો. તો કિચન બતાય.
તો ગાઈસ, મારું તો આવું છે. તો મેં ડોર બતાવ. મેં હું કેન સાથે ઊંઘી ગઈ હતી રાત્રે કાલે. તો છે ને, હું આના જોડે ઊંઘી, આના જોડે. જો, હું આ ડોરના સાથે છે. આ જો બુટરી રાખે છે. તો તો મમ્મા તો પોતું મારે છે હવે. તો હું હવે રમું છું.
તો ગાઈઝ, હું તો અત્યારે પોતું મારી રહી છું અને સાનવીબેન મારો વ્લોગ બનાવી રહ્યા હતા. ખબર નહીં કેમનો વ્લોગ બનાવતા હતા, કશું દેખાયું કે નહીં ખબર નહીં. દેખાયું તો બધું? અને વિદિશાબેન તો સૂઈ ગયા છે આજે, એમને આજે ઊંઘ આવી ગઈ છે તે આજે વહેલા વહેલા સૂઈ ગયા છે. અને અમે અમારું પોતું મારવાનું બાકી છે, જે મારી લઈએ પછી મળીએ તમને. ઓકે?
હું બ્લોગ બનાવું?
હા,
હું બ્લોગ
હું તને બનાવતા તો આવડતું નહીં બેટા.
મને મને બસ ફોન કરીને આપી દે.
હા, સ્ટેન્ડ આપી દઈએ વિધિ સાનવીબેનને અને સાનવીબેન એમના મોબાઈલમાં બનાવશે એમનો વ્લોગ. તો ગાઈઝ દેખો, વિદિશાનું શરીર વધી ગયું છે એટલે વિદિશા એક્સરસાઇઝ કરે છે અત્યારે રાત્રે સાડા દસે. આનાથી વેટ લોસ થાય. મેં તો કરી લીધી, હવે એનો ટર્ન આવ્યો છે. મેં પંદર મિનિટ કરી,
કઈ પણ દસ મિનિટ.
કંઈ પણ નહીં, દસ મિનિટથી તો વધારે જ કરી હતી હો બકા. હવે સાનું આયા. હું તો થાકી ગઈ બાપ, હોફી ગઈ. ગાઈસ, હું તો હોફી ગઈ ને પંખો ફૂલ ચાલુ કરી પરસ્યો પરસ્યો
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
થઈ ગયા બાપ. હવે આજથી વર્કઆઉટ કરવાનું ચાલુ કરવું છે ગાઈઝ મારે. હવે ડાયટ પ્લાન પણ લેવું છે.
મને તો ઠંડી લાગે છે. ઠંડી.
ઠંડી લાગે મને તો, ગરમી ગરમી થઈ ગઈ.
સેમ, મેં ફૂલ સ્લીવ ને પહેર્યું છે તોય.
હવે અમે જોઈશું થોડી વાર અનુપમા અને એન્ડ કાશવી.
એન્ડ કાશવી યહ ચાહતે.
તો ચલો મળીશું તમને કાલે.
બાય, લાઈક और subscribe, bye.
Bye
Sikkim Sikkim Sikkim
और જો તમારો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
disco
Bye,
disco disco disco, bye bye.
bye,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
જય Shri Krishna.
Good night.
Good night, bye. Good night.